એ બી છે. એમાં કર મુક્તમાં લાગે, કર બાદમાં લાગે.
તો ક્યારે ગિફ્ટ કરે તમે મને બ્લુટૂથ માઇક?
અભી બોલાવે છે.
બહુ મોંઘું નહીં આવે કઈ, 1500 રૂપિયા નહીં આવે.
તો અમારી ટ્યુશન ફી માફ કરી.
જો એ, જો એ. બાઇક ગિફ્ટ કરે તો ટ્યુશન ફી માફ.
એ સ્કૂટર આપ્યું.
કઈ?
હમણાં ઉબાડા પર એક છોકરું લઈને ઇલેક્ટ્રિક.
હા, બ્લુ કલરની. બ્લુ કલરની લઈને બરોબર થશે તે ને. એવી રીતે તો ચલાવો જ નહીં, શરમ કેટલી લાગે. કાલે કેમ નહીં આવી તું કોલેજ ગઈ હતી કે?
બુક ને લેવાનું.
લેવાનું હતું?
બુક્સ ને લેવાનું.
અરે બુક્સ ને એવું તો આવ્યા જ કરે તો. ચાલો નેક્સ્ટ દાખલો કયો છે?
વિવેકાનંદ.
વિવેકાનંદ. નીચેની માહિતી પરથી આકારણી વર્ષ 2016-17 માટે શ્રી વિવેકાનંદની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરવાની છે, બરાબર? ચાલો તો આકારણી વર્ષ અહીંયા લખીએ. કેટલું? 16-17 ને? તો પાછલું વર્ષ 15-16, બરાબર? ચાલો હવે પહેલા જોઈ લો વ્યાજની તારીખ. લાસ્ટ નોંધ કઈ આપી છે જો તો, નોંધાયેલી જામીનગીરીના વ્યાજ પર, ન નોંધાયેલી જામીનગીરીના વ્યાજ પર અને આકસ્મિક આવકો પર TDS નો દર અનુક્રમે 10%, 20% અને 30%. એ આપણે MB મોડે કરેલું છે. નોંધાયેલી હોય તો 10%, નહીં નોંધાયેલી હોય તો 20% અને જો પેલી હોય એટલે કે સટ્ટાવાળી ને એવી બધી તો તેના પર 30%, બરાબર? એ લોકોએ આપી દીધેલું છે પાછું, એટલે તમારે વધારે મગજ પર જોર નહીં રાખવા પડે. ચાલો વ્યાજની તારીખ દેખાય કોઈ જગ્યા નથી ને? ચાલો નંબર 1, સિક્કિમ લોટરીના ઇનામની મળેલી આવક. ચાલો તો અહીંયા લખીએ સિક્કિમ લોટરીના ઇનામની મળેલી આવક. શું કરું? ડાયરેક્ટ લખું? ડાયરેક્ટ લખું? ડાયરેક્ટ લખું? 30% ગ્રોસિંગ અપ કરવાના હતા. રાત સુધી બોલતા જ રહી જવાના. કરો 30% ગ્રોસિંગ અપ. 35, 40. ચાલો નંબર 2, ઘોડા દોડ ઇનામની મળેલ આવક. શું કરું?
ગ્રોસિંગ અપ કરવાનું.
ગ્રોસિંગ અપ કરવાનું?
હા,
બોલજો, મને તો લાગે નહીં કરવાનું. ગ્રોસિંગ અપ કરવાનું ને કેમ નહીં કરવાનું તમે કહીજો. જો પેલા કાયદા બધા ચાલી રીતે જોઈએ.
સર.
લોટરીની આવક હોય
5,000થી ઓછી આવક કર.
કરમુક્ત લખાઈ ગયેલું છે, તેમાં ગ્રોસિંગ અપ નહીં કરવાનું હોય. કરમુક્ત લખાઈ ગયેલું તો ચેક દેજો.
તો પેલા ઉપર લોટરીમાં બી 10,000 છે ને? લોટરીમાં જો, હા, તેમાં બી કરમુક્તની જગ્યા લખજો, ગ્રોસિંગ અપ નહીં કરે.
હા, 10,000.
કઈ વાંધો નહીં. પછી સુધારજો ને, ચાલો અત્યારે. એટલે અહીંયા તો ધ્યાન આપજો, લોટરીની ઇનામ હોય અને 10,000 થી ઓછું મળે ને તો ડાયરેક્ટ કરપાત્ર આપવાનું, અને એમાં ગ્રોસિંગ અપ નહીં કરવાનું. અને જ્યારે ઘોડાદોડની આવક હોય 5,000 થી ઓછી તો તે ડાયરેક્ટ લખવાની. એ આવ્યું જ નહીં કોઈ વખત, એટલે ખાલી કાયદો લખાઈ મૂકેલો હતો, હમણાં હમણાં આવ્યા કરે, એટલે ડાયરેક્ટ પેપરમાં આવ્યા કરે એમ. નંબર 3, નંબર ત્રીજું જો, નંબર ત્રીજામાં બહુ બધું આપ્યું છે, હને જોઈએ નંબર 1. નંબર ત્રીજામાં પાછું નંબર 1 છે. પહેલા આખું વાંચી લે પછી જેમાં ડિગ્રી કરીએ. 4 લાખના 10%ના કંપનીના કરમુક્ત ડિબેન્ચર્સ કે જે ભારતના શેર બજારમાં નોંધાયેલા છે, નોંધાયેલા છે એટલે 10% કાઢશું આપણે. પછી બીજું જુઓ, 1.60ની 9%ની કરમુક્ત સરકારી જામીનગીરી, કઈ કીધેલું નહીં મળે. બીજું સરકારી જામીનગીરી છે એટલે ગ્રોસિંગ અપનો સવાલ જ નહીં મળે, બરાબર. પછી 20,000ના 9%ના port trust bond, port trust bond છે એના પર બી તમારે ગ્રોસિંગ અપ નહીં કરવાનું. પછી 1,60,000ના 12%ના પબ્લિક, પબ્લિક એટલે ગવર્નમેન્ટ, એના પર બી ગ્રોસિંગ અપ નહીં કરવાનું. પછી નીચે જોઈએ, ઉપર જણાવેલ જામીનગીરીઓની ખરીદી માટે તેણે 1 લાખની લોન લીધી હતી અને તેના પર 10,000ના વ્યાજની ચૂકવણી કરી. આ વ્યાજ બાદ મળે, પણ તમે જ્યારે ગણે ને અહીંયા જે ગણ્યું તેમાંથી જ બાદ આપી દો, બરાબર. પછી આગળ બીજું બી કઈ કીધું છે, બેંકે ઉપર જણાવેલ ડિબેન્ચર અને જામીનગીરી પર મળેલ વ્યાજ પર 2% કમિશન આપ્યું. એટલે અહીંયા જે જામીનગીરી હશે તેનું ટોટલ કરજો અને એના 2% શું આપવાનું તમારે? કમિશન. પણ ટોટલ કરતી વખતે તમારે ગ્રોસિંગ અપ પહેલાની રકમ ધ્યાનમાં લેવાની, બસ એટલું જ છે. ચાલો ગણીએ. નંબર 1, 4 લાખના 10%ના કંપનીના કરમુક્ત ડિબેન્ચર્સ કે જે ભારતના શેર બજારમાં નોંધાયેલા છે. તો પહેલા અહીંયા લખીએ 10%ના શું છે? કરમુક્ત ડિબેન્ચર પર વ્યાજ 4 લાખના છે, 4 લાખના 10% કાઢો પહેલા 40,000. હવે કર મુક્ત છે એટલે ગ્રોસિંગ અપ કરવા પડશે. ગ્રોસિંગ અપ કરતી વખતે નીચે એ લોકોએ ટકા આપ્યા છે, જામીનગીરી નોંધાયેલી હોય તો 10%, નહીં નોંધાયેલી હોય તો 20%. તો આ નોંધાયેલી છે ને, નોંધાયેલી છે એટલે કેટલા કાઢવાના તમારે? 10%, એટલે 100ના છેદમાં 90, 44,000,
444.
444 આટલા, બરાબર.
હમ.
ચાલો ઓકે, ક્લિયર થયું આ બધાને. નંબર 2 જોઈએ હવે. 1.60ની 9%ની કરમુક્ત સરકારી જામીનગીરી, 9%ના કરમુક્ત સરકારી જામીનગીરીનું વ્યાજ. ચાલો પહેલા તો વ્યાજ કાઢીએ. 1,60,000ના કેટલા ટકા? 9%.
14,400.
કેટલા?
14,400.
14,400. ગ્રોસિંગ અપ કરવાનું નહીં કરવાનું, સરકારી જામીનગીરી છે એટલે. એક બીજું યાદ રાખજો તમારા મગજમાં બેહાડીને, પોર્ટ ટ્રસ્ટ બોન્ડ હોય ને તો તેના પર તમારે ગ્રોસિંગ ટીડીએસ કાપવાનું નહીં કોઈ દિવસ, એટલે ગ્રોસિંગ અપ નહીં કરવાનું, બરાબર. પોર્ટ ટ્રસ્ટ બોન્ડ અહીંયા લખીએ, પોર્ટ ટ્રસ્ટ બોન્ડ. હવે પોર્ટ ટ્રસ્ટ બોન્ડ કેટલા ટકાના? 9%ના. ચાલો પૈસા કેટલા છે એના? 20,000. 20,000ના 9%, 9 દુ 18, 1800.
1800.
પછી નંબર 4, 1,60,000ના 12%ના, 12%ના પબ્લિક લિમિટેડ કંપનીના ડિબેન્ચર, કૌંસમાં 1,60,000 ગુણ્યા કેટલા ટકા? 12%. અને બીજું કંઈ કીધું છે ન નોંધાયેલા. હવે ન નોંધાયેલા જોઈએ એટલે ફટાફટ ટીડીએસ કાપવા લાગી જાય, પણ પબ્લિક લિમિટેડ એટલે સરકારી અને એના પર ટીડીએસ નહીં કપાય.
19,200.
કેટલા?
19,200.
19,200 છે. બીજું કઈ? બસ ને? આનું ટોટલ કરો
79
79 844.
844.
ચાલો, એમાંથી બાદ કરવાનું કપાત. હવે કપાતમાં પહેલા તો લોન પર વ્યાજ ચોખ્ખું કીધેલું છે, કેટલું? 10,000 કીધેલું છે ને લોન પર વ્યાજ. ચાલો, આ લોન પર વ્યાજ 10,000 અને બીજું આપવાનું તમારે શું? કમિશન. કેટલા ટકા?
2%.
2%. હવે જ્યારે કમિશન આપે ત્યારે ધ્યાન રાખવાનું, ટીડીએસ કાપવા પહેલા એટલે કે ગ્રોસિંગ અપ પહેલાની રકમ ધ્યાનમાં લેવાની. આમાં ગ્રોસિંગ અપ કરીને આ રકમ છે એટલે કેટલા લખવાના મારે? 40,000. અને બાકીના બધા તો જો ડાયરેક્ટ જ છે. 40,000 વત્તા 14,400 વત્તા 1,800 વત્તા 19,200,
75,400.
200.
કેટલા?
75,400.
400. એના 2% કાઢો,
1508.
કેટલા?
15.
1,500, 1,508 માઇનસ કરો
1,508. 68,336.
68,336.
36.
ઓકે, ચાલો આગળ વધીએ નંબર 4 તરફ. મળેલ બક્ષિસો. ચાલો, બક્ષિસ માટેનો કાયદો યાદ રાખવા પડે. હવે બક્ષિસ માટેના કાયદામાં સગા સંબંધીથી મળે તો ફ્રી, એટલે કે કરવું ફ્રી બોલવા ને, સગા સંબંધીમાંથી મળે તો ચાલે. પછી બીજું લગ્નમાં મળે તો ચાલે. બીજું એકાદ સંસ્થા આવતી છે બે ત્રણ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા પાસેથી મળે તો ચાલે.
સ્થાનિક.
અને એક હજુ આવતું છે કેન્દ્ર સરકાર વાળું કે એવું કંઈક, એ લોકોની સ્કીમમાંથી મળતું હોય તો. આટલામાંથી કરવું, તે સિવાયનું બધું કરપાત્ર, બરાબર? પણ તે સિવાયમાં બી પાછું એક હજુ કાયદો, 50,000 થી ઓછું મળે તો ચાલી જાય તો કરવું, 50 થી વધારે મળે તો કરપાત્ર. હવે વાંચીએ એ લોકોએ શું આપ્યું છે તે. પહેલા અહીંયા લખી દે મળેલ બક્ષિસ. મળેલ બક્ષિસમાં પહેલું નંબર 1 મિત્ર પાસેથી. હવે મિત્ર પાસેથી મળેલું એટલે કરપાત્ર તો ગણવાનું છે, પણ કેટલા પૈસા છે? 20,000. તો કરપાત્ર ગણવાનું નહીં ગણવાનું, 50 થી ઓછું હોય તો જ કરપાત્ર ગણવાનું. એટલે અહીંયા લખી દે કર મુક્ત. ચાલો નંબર 2, તેના મોટા ભાઈ પાસેથી. મોટા ભાઈ એટલે સગા સંબંધી કહેવાય અને ફેમિલી, એટલે એ તો કરમુક્ત જ છે, પૈસા ગમે તેટલા હોય. એટલે અહીંયા લખી દે કરમુક્ત મોટા ભાઈ પાસેથી. મોટા ભાઈ એટલે મોટા ભાઈ એટલે અંબાણી, નહીં ખબર? બિચારાને એવું કહી દે મોટા ભાઈ, પણ તમને નહીં ખબર, તમે ગરીબ લોકો. ચાલો આગળ, તેના એનઆરઆઈ મિત્ર તરફથી 80,000. ગમે તે મિત્ર હોય, મિત્ર પાસેથી મળે એટલે કરપાત્ર, પણ અહીંયા પૈસા જોઈએ 80,000 એટલે લખવાનું પડે, ખબર બધાને? 50 થી ઓછા આવતા તો આ બી કરમુક્ત થઈ જાય, પણ અહીંયા લખીએ એનઆરઆઈ ફ્રેન્ડ મિત્ર પાસેથી. બરાબર? ક્લિયર ખબર પડ્યું? ત્રણે ત્રણ ખાલી એક જ લખવાનું એવું, પણ આ બધાના બી ખરાના માર્ક્સ મળે તમને. નંબર 5 આવો. આ હારા દાખલા લાગ્યા આજના બંનેને. હાલે નંબર 5, મળેલ ફેમિલી પેન્શન. એકદમ નોર્મલી પહેલા લખીએ મળેલ ફેમિલી પેન્શન. જો મહિને મળ્યું છે એવું નથી કીધેલું એટલે વાર્ષિક હશે, એટલે આ લખ્યા 48,000. ફેમિલી પેન્શનનો કાયદો પહેલા બાદ મળેલ ફેમિલી પેન્શનના એક તૃતીયાંશ 16,000 અને વધુમાં વધુ 15,000 ને એ બંનેમાંથી જે ઓછું હોય તે, એટલે કેટલા ઓછા છે?
16,000.
15,000. બાદ કરો
33.
33,000, એટલે આ 33,000 ફેમિલી પેન્શન. એકદમ નોર્મલ છે અને આવડવા જ જોઈએ તમને. આગળ નંબર 7 કે 6? 6. નંબર 6 બરાબર. આટલું લાંબા ને એટલે કંટાળો આવે. 1/6/15 ના રોજ 48,000ની વાર્ષિક 12%ની બેંક પાસેથી લોન લીધી હતી. આ લોનનો ઉપયોગ પબ્લિક લિમિટેડના ઇક્વિટી શેર ખરીદવા માટે કર્યો હતો. કંપની તરફથી પાછલા વર્ષમાં કોઈ ડિવિડન્ડ, ચાલો શાંતિથી પતી ગયું, કોઈ ડિવિડન્ડ મળ્યું જ નથી, કોઈ ડિવિડન્ડ મળ્યું નહીં એટલે આવક જ નહીં થઈ, બરાબર? એટલે અહીંયા લખીએ ડિવિડન્ડ અને ડેશ. ડિવિડન્ડ મળ્યું નથી એટલે કોઈ આવક આવશે નહીં. ક્લિયર ખબર પડે? એટલું લાંબુ છે એટલે તમારે પાછું હજુ પેલી તકલીફ થાય. બીજી વસ્તુ, 1/6/15 ના રોજ 48,000ની વાર્ષિક 12%ની બેંક પાસેથી લોન લીધી. લોન લેવાનું કારણ બી નથી કીધેલું. જો કારણ એમ કીધે કે જામીનગીરી ખરીદવા માટે લોન લીધી તો જ તમને બાદ મળે, બાકી આ બાદ બી મળવાનું નહીં, એટલે હવાલાનું કંઈ કરવાનું નથી. નંબર 7, સ્થાનિક સ્વરાજ્યના સંસ્થાના ડિબેન્ચર પર મળેલ વ્યાજ. શું કરવું?
લખવાનું.
લખવાનું. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ડિબેન્ચર પર મળેલ વ્યાજ કેટલા રૂપિયા? 12,150. સ્થાનિક સ્વરાજ્ય વાળું પેલા 7 હેડિંગમાં નહીં આવે?
ના.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા પર નહીં આવે પાકું?
ના આવે.
તો એનું ગ્રોસિંગ અપ બી તો આવવા જોઈએ. હા, ટીડીએસ જો એના પર ગ્રોસિંગ અપ કરવા પડશે ને. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા પર ડિબેન્ચર પર મળેલું વ્યાજ, વ્યાજ મળે એટલે ગ્રોસિંગ અપ કરવાનું, હા અને ગ્રોસિંગ અપ માટે જો નીચે ટકા છે, આપણે ભૂલી નહીં જતા. અને લાસ્ટમાં બધાના ટકા આપ્યા છે. હવે નોંધાયેલું છે કે નથી નોંધાયેલું એવું તો કંઈ કીધેલું નથી કે કીધેલું છે?
કઈ નહીં.
કંઈ નહીં કીધેલું. તો નોંધાયેલું હશે એવું માનીને 10% કાઢો. 12,150 ગુણ્યા 100 ના છેદમાં 90,
13,500.
2500.
13,500. આ વસ્તુ ખબર પડી? બરાબર છે, લખવાનું. પણ જ્યારે વ્યાજ મળે ત્યારે ગ્રોસિંગ અપ પર જ લખવાનું. અને ગ્રોસિંગ માટે નીચે ટકા કીધેલા છે, નોંધાયેલાને પર 10%, નહીં નોંધાયેલા પર 20%. જો નહીં નોંધાયેલા હોય ને તો ચોખ્ખું કે, જો નથી કીધેલું તો નોંધાયેલા છે એવું સમજવાનું. ચાલો નંબર 8, શું લખેલું? મેઘદૂત, મેઘદૂત લિમિટેડના ડિબેન્ચર પરનું વ્યાજ. વ્યાજ એટલે ગ્રોસિંગ અપ કરવાનું. એટલે અહીંયા લખીએ મેઘદૂત લિમિટેડના ડિબેન્ચરનું વ્યાજ 7,200. નોંધાયેલા નથી એમ કીધેલું એટલે કેટલા ટકા ગ્રોસિંગ અપ? 20%, એટલે 8,000.
9,000.
9,000. 9 દુ 1800 કે બરાબર. ચાલો, એના પછી નંબર 9 પર આવો. શું છે? મર્ક્યુરી પેઇન્ટ્સ લિમિટેડના ડિબેન્ચરનું વ્યાજ, ગમે તેનું વ્યાજ હોય, વ્યાજ એટલે તમારે તમે ગ્રોસિંગ અપ કરવાનું છે. એટલે અહીંયા લખીએ મર્ક્યુરી પેઇન્ટ્સ ડિબેન્ચરનું વ્યાજ 6,750, કૌંસમાં કંઈ કીધેલું છે દિલ્હી શેર બજારમાં નોંધાયેલ, નોંધાયેલું એટલે કેટલા ટકા? 10%, 7,500.
700.
ચાલો આગળ નંબર 10. કેન્દ્ર સરકારની 12 વર્ષીય નેશનલ સેવિંગ એન્યુઇટી સર્ટિફિકેટમાંથી મળેલ 1500. શું કહ્યું? કરમુક્ત. નેશનલ શબ્દ દેખાય એટલે મારી મૂકવાનું. નેશનલ સેવિંગ એન્યુઇટી કરમુક્ત કેટલા રૂપિયા? ડેશ. મારો ટોટલ કઈ બાદ કરવા માટે આવ્યું જ નહીં ને? નહીં, અહીંયા આવી ગયું, આમ જ પતી ગયું. ફાઇનલ આન્સર શોધવા જાવ.
51,336.
આટલા આવી ગયું. અચ્છા, ફાઇનલ આન્સર. આ લાસ્ટ બે જેવા ગણ્યા ને તેવા પૂછાય જાય તો ચાલે, બરાબર? જોઈએ પછી કેવા પૂછાય.